લોકોને જનાઈવાળે ભગાડ્યા અને જાન મંડપને માંડવા તોડી નાખ્યા આટલું બેહોદ વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે કે નકરો કીચડ છે અને સૌચ સ્નાન અને પીવાના પાણીની અને સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે કે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર પત્ર આપ્યું છે 10 દિવસનો સમય આપ્યો છે આવતા ચોવીસ કલાકની અંદર સૌ સ્થાન સુવિધા ઉભી નહીં કરે બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનર આવતા દસ દિવસમાં નિકાલ કરશે નહીં કરે ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે આજે શું છે આજે મ્યુનિસિપલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા દસ દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રિફ કરીશું અને આજકાલમાં સૌ ની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે કે નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરી ના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આપણા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે